lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 27/12/2024ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કંદમૂળ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ દગો નહીં આપતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાનો પહેરવેશ સ્વચ્છ અને સુઘડ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠું દૂધ અને સાકર ભેગા કરીને પીવડાવો તો પણ ચાલે. આવું દૂધ તમે દીકરીઓને પીવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસામાં મળેલી સંપત્તિને વેચવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે રૂપિયાની લેતી દેતીમાં ખૂબ સંભાળ રાખવી જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ લેવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે જીવનમાં જે દુઃખદ ઘટનાઓ છે એને ભૂલવી જોઈએ અને જીવનને આગળ વધારવાનો પ્રયત્ન ચાલુ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા કામ ધંધામાં કોઈની પણ સાથે હરીફાઈ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે સફેદ ગાયને, અને એમાં પણ જો વાછરડું સાથે હોય ગાયની, એવી ગાયની સેવા જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું ટેન્શન લઈને કામ બગાડવાના નથી. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે રૂ અને કપૂર આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું બગડેલું વાહન ખરીદવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે મીઠાઈ, મીઠી વસ્તુ કોઈ ગરીબોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા કે ભૂરા વસ્ત્ર ધારણ નહીં કરવા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ નાની નાની કન્યાઓ જે ગરીબ છે એને ખાવાનું ખવડાવવું જોઈએ, વસ્ત્ર આપવા જોઈએ.
આવી સેવા જરૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગંદા મેલા ગેલા કપડાં બી નથી પહેરવાના અને કોઈ જગ્યાએ ગંદકી કરવાની પણ નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં એક ચમચી દૂધ અને એક ચમચી ગુલાબજળ નાખીને નહાવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ કામ તમારે કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ લાભ માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી કોઈ પણ દેવીનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.